બધાને ભીખુભાઈ ખુમાણના રામ રામ. આજ મારે જે વાત કરવી છે એ બિલકુલ સત્ય, એક પણ શબ્દ એની માઇલ પર ઉમેરેલો નથી. જે બીના બની છે એ જ હકીકત કરવી છે. આજથી લગભગ પંચાવન કે સાઠ વર્ષ પહેલાંની આ આજે હમણાંની વાત છે. અમરેલી તાલુકાનું વરસડા નામે ગામ, અમરેલીથી દસ કિલોમીટર જ થાય, કાઠી દરબારોનું ગામ. અને એની માઇલપા જીલુબાપુ કરી અને કાઠી દરબાર રહે. જીલુબાપુ એટલે મોટા ગ્રાસદાર, પોતાનો બે ગામની માલપા ગ્રાસ, કેરિયા અને વરસડા, બે ગામમાં ગ્રાસ. પોતે અતિશય ડાયા માણસ, લોક કલ્યાણના કામ કરવા પોતે ઘસાઈ જવા પણ તૈયાર, પણ બીજા માણસનું સારું થવું જોઈએ એવી મનોવૃત્તિવાળા માણસ. સમાજમાં પણ એને એટલું બધું માન હતું, એને મોટપથી રાખતા આખો સમાજ. અને સમાજની માલપા એ જે કાંઈ બોલે એ લોઢામાં લીટી, એનો બોલ કોઈ ઉથાપતું નહીં. રાજકીય પણ એટલા બધા આગેવાન આગળ, રાજકીય પણ અને અધિકારી પદાધિકારી બધા એમાં એનું માન છે. એવા જીલુબાપુ કે કેટલું માન રાખતા હતા સમાજ, તો કે રાજુલા તાલુકાનું નાના રીંગણીયાવા ગામ, અને એ ગામ એક બાપના જ વંશજો એક રે, અને ધોમધોમ સાહેબી અને મહેમાનના ભૂખ્યા માણસો, કાંઈ મહેમાનો હોય અને આખું ગામ મારે બે આનંદ કિલોલ કરે એવું ગામ. અને એ ગામની માલપા કોણ જાણે શું થયું કે ભગવાનને બધા ભેગા રે એ મંજૂર નહીં હોય. એમાં અંદરો અંદર ડખો થયો, હાવ ન જેવા કારણથી ડખો થયો. ડખાએ મોટું સ્વરૂપ લીધું અને એની માલપા એક ખૂન થયું અને બીજા ઘાયલ થયા. ત્યાર પછી થોડા ટાઈમ પછી, કારણ કે ભાયું ભાયું છે, આ તો એકાબીજા નમતું લે એવા નથી, એકાબીજા એકાબીજાને ભરખી જાય એવા છે, એકાબીજા ભાગે એવા નથી અને બાંધી લે એવા છે. એને બીજી ફેરું બીજો પણ કજિયો થયો. એ કજિયાની માઇલ પર કોઈ ભાગતું નથી. લડાઈ સાડા ત્રણ કલાક હાલી અને એની માઇલ પર ચાર ખૂન થયા અને બીજા ઘણા બધા ઘાયલ થયા.
આ વાત જીલુબાપુને ખટકી અને એમ થયું કે આવા માણસો જો આ સમાજની માઇલપા જો વિભાજિત થાય તો સમાજને નુકસાન થાય અને મારે કોઈ પણ હિસાબે એને સમજાવી અને સમાધાન કરવું જોઈએ. અને એ વખતે જીલુ બાપુએ એ બધાને એવા રીતે સમજાવ્યા, બધાને સમજાવ્યા, સમજાવી અને એ પાંચ પાંચ ખૂનના સમાધાન કરાયું. તો આવું એટલું બધું માન સમાજ પણ રાખતો હતો કે હવે જીલુ બાપુ એ કીધું એની સામું ન બોલાય, એટલું માન રાખતા હતા. એવા જીલુ બાપુ રાજકીય કેટલા આગેવાન હતા કે જ્યારે કોંગ્રેસનો દિનમાન ટેકો લઈ ગયો હતો એ વખતે ચારેકોર કોંગ્રેસ કોંગ્રેસ હતી. અને એ વખતે આ દેશના વડાપ્રધાન એટલે શ્રીમતી ઇન્દિરા ગાંધી, અને ઇન્દિરા ગાંધી જ્યારે અમરેલીની મુલાકાતે આવ્યા, અમરેલી આવ્યા ત્યારે એણે જીલુ બાપુની સ્પેશિયલ મુલાકાત લીધી હતી. એટલે તો એ રાજકીય આગળ આગળ હતા. અને કોઈ પણ કામ હોય, કોઈ પણ નાનામાં નાનો માણસ પણ આવી જાય તો એનું કામ હસ્તે મોઢે કરી દે. એટલે અધિકારી અને પદાધિકારીઓમાં પણ એનું માન હતું. આવા જીલુ બાપુ અને એની માલપા એના બે ભાઈઓના લગ્ન છે, નાનાભાઈ અને બાલાભાઈ બે ભાઈઓના લગ્ન છે. લગ્નની માલપા આવા મોટા માણસ, આવા માણસની ત્યાં કોણ મહેમાન ન હોય ભાઈ? ધક બોલે છે મહેમાનની. એની માલપા અધિકારી છે, પદાધિકારી છે, પિતૃ છે, મિત્રુ છે, જાયું છે, ભાયું છે, સગા છે, કુટુંબ છે, કુટુંબ કબીલા સહિત છે, બધા બધા મહેમાન છે. ડાયરો બેઠો છે અને ડાયરાની માઇલ પાસે સારણ બારોટ બિરદાવલી ગાય છે, કાવા કહુંબા નીકળે છે. અને એ વખતે બરાબર એક માણસ દોડતો દોડતો આવે છે, પરસેવો વહી ગયો છે અને શ્વાસ ચડી ગયો છે, બોલી શકવાની શક્તિ જેનામાં નથી, એવો માણસ દોડતો દોડતો આવી અને જીલુ બાપુના પગમાં પડે છે કે બાપુ મને બચાવી લ્યો, મને બચાવી લ્યો, મને બચાવી લ્યો. કહે છે ભાઈ શાંતિથી બે, શું છે ભાઈઓ, આને પાણી પાઓ. અને કહે છે કે ભાઈ શાંતિથી બે, શું થયું? કે બાપુ બાપુ હું આ ગામમાં કોઈને ઓળખતો નથી, હું એક તમને ઓળખું છું, તમારા ચરણે આવ્યો છું અને મારી ફોર વ્હીલની માલપા કોઈ આપણા ગામના, આપણી નાતના, એટલે કોઈ દરબારનો દીકરો મારી ગાડીની માલપા એક્સિડન્ટ થઈ ગયું છે.
કાંઈ વાંધો નહીં, બે માણસો પાણી પાય છે અને એમાં બરોબર માણસો આવે છે લાશ લઈને. પણ કોની લાશ છે? કે જીલુ બાપુના પંડના દીકરાની. આવીને કીધું કે જીલુ બાપુ, આ તો તમારો દીકરો. અને એટલા શબ્દો જ્યાં સાંભળ્યા અને ત્યાં જીલુ બાપુ ઊભા થઈ ગયા. ઊભા થઈ અને બે હાથ સૂરજનારાયણની આમાં લાંબા કર્યા અને કીધું, હે સૂરજનારાયણ, ત્યાં જ મારી લાજ રાખી, તે તો આજ મારી આબરૂ રાખી. આજ જો આ મારે શરણે આવ્યો છે અને જો આ બીજાનો કોઈનો દીકરો હોત, બીજા કોઈનો હોત અને કુટુંબમાંથી કોઈનો હોત તો મારે કેવડો દાખલો થાત મારા નાથ. એમ સુરજ દાદાને અમુકના ધન્યવાદ આપે છે અને કહે છે, ભાઈ મુંજાતો નહીં, ભાઈ મુંજાતો નહીં. અને એ વખતે એસપી એટલે ઢગલ સાહેબ કરીને એસપી હતા. એ ઢગલ સાહેબ હાથમાં રિવોલ્વર અને ઊભા થયા કે જીલુભાઈ, તમે કયો એમ કરતા હો? અને એણે હામું જોયું પણ લાલ સો આંખું થઈ ગયેલું, કારણ કે પોતાનો દીકરો વયો ગયો છે અને એક કોઈ આશરે આવેલો માણસ છે, એક કોઈ આશરે ધર્મ છે. અને કહે છે કે સાહેબ, હવે હેઠા બેસી જાઓ, કારણ કે તમે શું કરો, તમારી કઈ હેસિયત છે? તમે આ એક માણસના પેટમાં પાટું મારો, તમારી બીજી કઈ હેસિયત છે? અને તમારામાં જો તેવડ હોય તો મારો દીકરો હજીવન કરજો. અને ત્યારે ઢગલ સાહેબ કહે છે કે બાપુ જીલુભાઈ, એ કેમ બને? કે તો આ હું કોઈના પેટમાં પાટું મારવા વાળો નથી, આ મારે આશરે આવ્યો છે અને આંગળી નો સીધાય. અને કીધું હદુભાઈ, એટલે કે હા હજુર. એને જીલુ બાપુને હજુર પણ કહેતા, હજુરના નામથી પણ ઓળખતા, ઉપનામ હજુર. એટલે કે હા હજુર, કે આને અમરેલી મૂકી આવો, પણ જોજો હો કે કોઈ એને આંગળી ન સીંધવો જોઈએ, અને જો કાંઈ પણ તકલીફ એને થઈ તો તમારો ને મારો સંબંધ પૂરો થઈ જાય. કેવો સંબંધ હતો? કે કોણ હતા હદુ બાપુ? કે એ આ જે વાત કરું છું એ ભીખુભાઈ ખુમાણના મારા બાપુ પોતે હતા, મારા પિતાશ્રી પોતે હતા. અને એને અને જીલુ બાપુને એટલા બધા સંબંધ હતો, એટલા બધા મિત્ર હતા કે ત્રણ દિવસ ભેગા ન થાય તો ત્રણ યુગ થા ભેગા નથી થયા, એવું એવા મિત્ર હતા. બે હારે ને હારે જ રહેતા. ક્યાંય પણ જાવું કારવું, ક્યાંય સમાધાનમાં જવું, ક્યાંય કોઈના મરણહરણમાં જવું, જ્યાં જાય ત્યાં ભેગા ને ભેગા જતા. અને અહીંયા પાંચ દી હોય તો પાંચ દી વરડા હોય, એવી રીતે સાથે ને સાથે રહેતા.
હે, આ જીલુ બાપુએ ત્યાર પછી બે એ ભાઈને દેન ક્રિયા દીધી. દેન ક્રિયા દઈ અને બીજે દિવસે બે ભાઈઓના જાનુ જોડી હતી. અને આ વાત ન્યા જીલુ બાપુના દીકરા એટલે ઉમેશભાઈ અને ભૂપતભાઈની ઘેરે આ વાત લેખિત છે અને મઢેલી છે, એની ઘેરે માંડેલી છે, એમાં એક પણ શબ્દ મેં ઉમેર્યો નથી. તો આવા મહાપુરુષને હું કોટી કોટી વંદન કરું છું. જય માતાજી.